ઉદ્બોધન કરે. બોલો ભારત માતા કી વંદે. આ આપણો ઉમળકો જ બતાવે છે કે આપણા કાર્યકર્તા અને આપણા પ્રદેશ અધ્યક્ષ આપણી વચ્ચે અહીંયા ઉપસ્થિત છે.
સમગ્ર ગુજરાતમાં જેવા સંતોનું એક સમગ્ર સનાતન ધર્મ પર એક પ્રભુત્વ હોય, જેમણે સનાતન ધર્મ માટે એક ભગવો પહેર્યો હોય અને માત્ર ને માત્ર સમાજનું કલ્યાણ, રાષ્ટ્રહિતનું કલ્યાણ અને સનાતન ધર્મની જેના મોઢે વાત થતી હોય તેવા તમામે તમામ સાધુ સંતોને બે હાથ જોડી વંદન કરું છું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે એક પરંપરા શરૂ કરી હતી કે ભારતીય જનતા પાર્ટીનો કે ગુજરાત સરકારનો કોઈ પણ કાર્યક્રમ હોય, એ કાર્યક્રમની અંદર સાધુ સંતોના આશીર્વાદ વગર હિન્દુ સનાતન ધર્મના રીત રિવાજ મુજબ સાધુ સંતોના વડીલોના આશીર્વાદ લેવા અને આશીર્વાદ લઈને જ આગળ શુભ કાર્ય કરવા. અને એટલા માટે જ આજે સમગ્ર કાર્યકર્તા ભગીની ભાઈઓ બહેનોનો આશીર્વાદ આપવા માટે આવેલા સાધુ સંતોનું સ્વાગત કરું છું. સાથે સાથે આ કાર્યક્રમની શોભા વધારતા આખું મંચ કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ સાથે ગુજરાતના પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, મહામંત્રી શ્રી રજનીભાઈ, આપણા સૌના વડીલ એવા સુરેન્દ્ર કાકા, શ્રી ગોરધનભાઈ, સંજયભાઈ, મેયર શ્રી પ્રતિમાબેન, સાંસદ શ્રી નરહરીભાઈ, હસમુખભાઈ, દિનેશભાઈ કદાચ પ્રવાસમાં છે, પણ મયંકભાઈ, મારા સાથી ધારાસભ્ય મિત્રો એવા અમિતભાઈ, બાબુ કાકા, કંચનબેન, પાયલબેન, દિનેશસિંહ, અમુલભાઈ, હર્ષદભાઈ, ભૂષણભાઈ, આખી ટીમ અને સાથે ધવલભાઈ, ઋત્વિજભાઈ, સંદીપભાઈ, જીતુભાઈ, અમિતભાઈ ઠાકર, કૌશિકભાઈ, હસમુખભાઈ પટેલ, અને જેણે આ ભારતીય જનતા પાર્ટી ઊભી કરવામાં આખી જિંદગી ખપાઈ નાખી છે એવા હરીનભાઈ, ભરતભાઈ બારોટ, એવા કેટલાય લોકો અહીંયા છે. અને સાથે સાથે માયાબેન પણ બેઠા છે, વલ્લભ બાપા, પ્રદીપસિંહજી, પ્રદીપસિંહ પ્રદીપભાઈ પરમાર, નિર્મલાબેન વાધવાણી, કોર્પોરેશનની મુખ્ય ટીમ. મિત્રો, આભાર અમદાવાદ કહેવાનું મન એટલા માટે થાય કે ધન્યવાદ અમદાવાદ. મને પ્રેરકભાઈ કહેતા હતા કે સાહેબ, સો કરતા પણ વધારે સાધુ સંતો અહીંયા જે આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે આવ્યા છે. લગભગ પિસ્તાલીસ કરતા વધારે અલગ અલગ ઇન્ડસ્ટ્રીની સંસ્થા, વેપારી સંસ્થાઓ, આ તમામ સંસ્થાના આગેવાનશ્રીઓ, એ બધા જ લોકો અહીંયા આવ્યા છે. અને છેક પાછળથી હું જોતો જોતો આવ્યો તો મારા તમામે તમામ સિનિયર કાર્યકર્તાઓ, જૂના કાર્યકર્તાઓ કે જેની વચ્ચે આ અમદાવાદની એટલે કર્ણાવતી મહાનગરની માટીની વચ્ચે હું રમતા રમતા જ્યાં મોટો થયો, કદાચ ક્યાંક હું રસ્તામાં ક્યાંક રમતા રમતા પડી ગયો હોઈશ તો સુરેન્દ્ર કાકા જેવા વડીલો હોય કે હરીનભાઈ હોય કે અમારા કાનાજીભાઈ હોય, કદાચ આમ મને ધૂળ ખંચેરીને મોટો કર્યો છે એવા અમારા સુરેશભાઈ છે, ભાવનાબેન બેઠા છે, અરવિંદભાઈ બેઠા છે, કાનાજીભાઈ, ભરતભાઈ, રાકેશભાઈ, અસિતભાઈ, પ્રદીપસિંહજી, સુરેશભાઈ, અતુલભાઈ, મુકેશભાઈ, કેટલાય કાર્ય, હરીશભાઈ, મહેન્દ્રભાઈ, સંદીપભાઈ આવ્યા છે, ગૌરાંગભાઈ ભગત છે, અમારા કિરીટભાઈ છે, પાછળ પીબી પટણીજી છે, બધા જે કાર્યકર્તાઓને અહીંયા વિનુભાઈ રાદડિયાથી માંડીને તમામે તમામ કાર્યકર્તા છેક છેલ્લા સુધી કાર્યકર્તાને નતમસ્તક વંદન કરું છું. મિત્રો, આ નાની ઘટના નથી. પ્રેરકભાઈએ કીધું એમ કે આ નાની ઘટના નથી કે જે કર્ણાવતી મહાનગરનો એક સામાન્ય કાર્યકર્તા એ બૂથમાં કામ કરતો કરતો અને તમારા બધાની વચ્ચેથી જેણે તમે બધાએ આંગળી પકડી હોય, પાપા પગલી કરતા ચાલતા શીખવાડ્યું એવા કાર્યકર્તાને તમે છેક પ્રદેશની ટીમ સુધી એટલે ભારતીય જનતા પાર્ટી પ્રદેશના અધ્યક્ષ તરીકેની સફરમાં તમે સાથ સહકાર આપ્યો હોય એ તમામ કાર્યકર્તાને મિત્રો નતમસ્તક વંદન કરું છું. મિત્રો, આજે અગત્યનો દિવસ બીજો એટલા માટે છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે વિકાસની રાજનીતિની ભેટ એ જ્યારથી ગુજરાતને આપી અને છેલ્લા ગુજરાતની અંદર પચીસ ત્રીસ વર્ષથી એ ભારતીય જનતા પાર્ટીનું શાસન એ સારામાં સારી રીતે વહીવટ કરતાની દ્રષ્ટિએ આપણા જેટલા પણ મુખ્યમંત્રી આવ્યા અને સ્પષ્ટ બહુમતીવાળી સરકાર એ જ્યારે આપણે રચી અને માન્ય ભૂપેન્દ્રભાઈ સાહેબ જ્યારથી પણ મુખ્યમંત્રી બન્યા ત્યારથી આ દિન સુધી જે વિકાસના નિર્ણયોના કામ કર્યા છે અને આજે આખા ગુજરાતે, આખા દેશે જોયું કે માન્ય મુખ્યમંત્રીશ્રીએ જે રીતે મંત્રીમંડળ બનાવ્યું છે, આ મંત્રીમંડળની અંદર મારી પહેલાની ટર્મમાં મારી સાથે અમારા મુકેશભાઈ ઓલપાડના ધારાસભ્ય એ પણ મારી સાથે મંત્રી હતા, એ પણ આજે બિરાજમાન છે. છવ્વીસ જેટલા મંત્રીમંડળનો આખું ટીમ બની છે, તમામ સમાજ, તમામ જ્ઞાતિ, તમામ ઝોનમાંથી. અને આનંદની વાત મિત્રો એ છે કે આપણા વચ્ચે કામ કરતા એવા કાર્યકર્તા બેન, એક નાના પરિવારમાંથી આવતી બેન, એ પણ આજે માન્ય ભૂપેન્દ્ર પટેલની સરકારમાં કેબિનેટમાં એક મંત્રી તરીકેનું પદ શોભાવે છે. એવા દર્શનાબેન વાઘેલાને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ મિત્રો. માં નગરદેવી અમદાવાદની માં ભદ્રકાળીના દર્શન કરી અને જ્યારે માતાજી બિરાજમાન છે, આખા અમદાવાદના તમામે તમામ લોકોને જ્યાં આશીર્વાદ આપે છે, અને એવી જ રીતે ભગવાન જગન્નાથજી આખી નગરચર્યા કરે છે. દરેકે દરેક સમુદાયના સ્વામિનારાયણ પંથ હોય, જગન્નાથ મંદિર હોય, ચામુંડા માતા હોય, અંબા માતા હોય, તમામે તમામ સંપ્રદાયના મંદિરો આજે અમદાવાદમાં છે. અને હઠીજીના દેરા હોય, જૈન મંદિર હોય, આપણું ત્રિમંદિર હોય. મિત્રો, આ મંદિરોની યાદ એટલા માટે કરું છું મિત્રો કે અમદાવાદમાં લોકો આવે એટલા તમામે તમામ પવિત્ર સ્થળમાં એ ચોક્કસ એ દર્શન કરવા માટે મુલાકાત કરતા હોય છે. અને આપણને બધાને અમદાવાદનો ગૌરવ એટલા માટે હોય કે વર્લ્ડ હેરિટેજ સિટીમાં પણ અમદાવાદ મિત્રો જ્યારે સ્થાન પામે છે ત્યારે કોર્પોરેશનની ટીમને પણ અભિનંદન આપીશ કે જે હેરિટેજ સિટીની વોક કરાવે છે, એમાં પણ દેશ વિદેશના લોકો આજે અમદાવાદમાં મિત્રો ઉત્સાહથી આ હેરિટેજ વોક કરવા પણ આવે છે. મિત્રો, આ પ્રચંડ જનસમુદાય, હું જ્યારે આવ્યો ત્યારે આખી બાઇક રેલી, અમારા યુવા મોરચાની ટીમ, વિનયભાઈની ટીમ, કેટલાય કાર્યકર્તાઓ લગભગ ત્રણ કિલોમીટરની બાઇક રેલી હતી, એટલે લગભગ મેં જોયું તો એક કિલોમીટર જેટલી તો માત્ર ખાલી બાઇકો એ સ્વાગત માટે ઊભી હતી કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યકર્તા એ તમારી વચ્ચે આવે છે, એના સ્વાગતમાં કાર્યકર્તાઓ મિત્રો ઊભા હતા. આ નાની ઘટના નથી મિત્રો. ભારતીય જનતા પાર્ટીની આ જ એક ખાસિયત છે કે ભારતીય જનતા પાર્ટીનું જ્યારે શીર્ષક નેતૃત્વ હોય એ રાષ્ટ્રીય કક્ષાનું અહીંયા આવતું હોય કે પ્રદેશ કક્ષાનું, ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને આવકારવા માટે જે થનગનાટ થતો હોય, મને આજે ગર્વ છે આ કાર્યકર્તાઓ ઉપર કે મારા પ્રદેશ અધ્યક્ષ કાળના સમયમાં પણ જ્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કોઈ પણ વૈશ્વિક લીડરને લઈ અને જ્યારે એમનું ભારતમાં ને એમાં ખાસ ગુજરાત અને અમદાવાદમાં જ્યારે આગમન થતું હોય, એ વખતે એમને આવકારવા માટે જે રોડ શો અથવા રેલી થાય એમાં અમદાવાદના કાર્યકર્તા મિત્રો હર હંમેશ અમારા બધાનો કોલર ઊંચો રે, વટ પડી જાય એ રીતની જનમેદની આજે હું ફરીથી મિત્રો જોઈ રહ્યો છું. મિત્રો, મને આજે યાદ છે K P L match, Karnavati Premier League ન ભૂતો ન ભવિષ્યથી, એના ઓપનિંગની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ પોતે અહીંયા આવ્યા હતા અને મારા સંગઠનનો જે શહેર અધ્યક્ષ તરીકે કાળ શરૂ થયો હતો અને જે ક્રિકેટ મેચનું આયોજન કર્યું હતું એની અંદર અડતાલીસ મંડળ, અગિયારસો છવ્વીસ શક્તિ કેન્દ્ર, તેતાલીસો બોતેર જેટલા બૂથ, કદાચ થોડા વધઘટ થયા હશે. આ તમામે તમામ લોકોમાંથી બધા જ બૂથ હોય કે શક્તિ કેન્દ્ર હોય કે મંડળ હોય, તમામની અંદર યુવાઓ આ કેપીએલ મેચમાં મિત્રો જોડાયા હતા. અને એ દિવસો એ આજે મને મિત્રો યાદ છે. આજે મારા માટે આનંદ એટલા માટે છે કે અહીંયા હરીનભાઈ બેઠા છે, ગોરધનભાઈ બેઠા છે, એવા કેટલાય વરિષ્ઠ આગેવાનો બેઠા છે જેનું નામ લેવાનું મન થાય કે જનસંઘ અને ભાજપના નેતાઓની યાદી જોઈએ તો વસંત ગજેન્દ્ર ગડકરજી, નાથાલાલ ઝગડા, સ્વ અશોકભાઈ ભટ્ટ, સ્વ પ્રહલાદ કાકા, આપણા સુરેન્દ્ર કાકા, સ્વ નટુ મામા, બંસીભાઈ, ગાભાજીભાઈ, હરિશ્ચંદ્ર પટેલ, જયેન્દ્રભાઈ પંડિત, હરીનભાઈ દત્તાજી, પ્રેમનારાયણ મિશ્રા, જગરૂપસિંહ રાજપૂત, પ્રફુલ બારોટ, ભરતભાઈ, જીવનદાસ દામાણી, પીસી પટેલ, પૂર્વ ધારાસભ્યશ્રી, જનકભાઈ પુરોહિત, બચુભાઈ ઠાકર, કનુભાઈ, જોઈતારામભાઈ, માયાબેન, મુકુંદભાઈ, ડોક્ટર સુરેન્દ્રભાઈ, ધર્મેન્દ્રભાઈ શાહ, આવા કેટલાય કાર્યકર્તાઓ છે કે જેણે આ કર્ણાવતી મહાનગરની આખી ઓળખ એક રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડી. અને ખાડિયાની ગોલવાડની ખાતે જે જનસંઘનું કાર્યાલય હતું મિત્રો, જેટલા પણ કર્ણાવતી મહાનગરના કાર્યકર્તા અહીંયા ઉપસ્થિત છે, એક પ્રદેશ અધ્યક્ષ તરીકે નહીં પણ એક કાર્યકર્તા નાતે હું ચોક્કસ કહીશ કે એક વખત એ કાર્યાલયની મુલાકાત ચોક્કસ લેજો કે જેથી આપણને ખ્યાલ આવે કે આપણી જર્ની, આ વટવૃક્ષ જે મોટું થયું છે એ વટવૃક્ષ એ ગોલવાડની આપણી કાર્યાલયથી લઈ અને આજે પ્રદેશ કમલોમાં કે રાષ્ટ્રીય કક્ષાએ આપણે મિત્રો ક્યાં પહોંચ્યા છીએ, આ સક્સેસ સ્ટોરી એ મિત્રો ચોક્કસ તમને જોવા માટે હું એક આમંત્રણ આપું છું. મિત્રો, આ કર્ણાવતીના કાર્યકર્તા માટે એ ગર્વની બાબત એટલા માટે છે કે ગુજરાતને જેટલા પણ મુખ્યમંત્રી મળ્યા એમાં ત્રણ મુખ્યમંત્રી એવા છે મિત્રો કે જે આમ એવું કહેવાય કે અમદાવાદની અંદર એ અમદાવાદના મૂળ કાર્યકર્તા તરીકે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ, આનંદીબેન અને અત્યારના હાલના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ, આ ત્રણે ત્રણ મુખ્યમંત્રી એ અમદાવાદના કાર્યકર્તામાંથી મિત્રો બન્યા છે. એટલે નાની ઘટના નથી, આ ઐતિહાસિક બાબતો છે મિત્રો, અને ઇતિહાસના પન્ના ઉપર લખાય એવી બાબતો છે. અને અમદાવાદની વિશેષ કહેવત છે, સિંગલ ફેર ડબલ જર્ની, એટલે એક જ ભાડામાં આવવા જવાનું થઈ જાય એવું એમ ગુજરાતી ભાષામાં પ્રેરકભાઈ. અને ગુજરાતનો સ્વભાવ રહ્યો છે, અમદાવાદીઓનો સ્વભાવ રહ્યો છે વેપાર કરવાનો, એટલે વેપારી તરીકેની પણ આપણી છાપ છે. ગમે તેટલો મોટો વ્યક્તિ હોય, અમારા સંદીપભાઈ હોય તો ઈચ્છા થઈ જાય ગૌરાંગ ભગાઈને કે આવો રાયપુરના ભજીયા ખાઈએ, અનિલભાઈ હોય લાવો માણેક ચોકની પાઉંભાજી ખાતા આવીએ કે અસરફીનો આઈસ્ક્રીમ ખાતા આવીએ. આ બધી અમદાવાદની વિશિષ્ટ ઓળખો છે અને આ ઓળખ આજે આપણે અમદાવાદીઓએ જીવંત રાખી છે. રવિવાર હોય એટલે મારા મુકેશભાઈ બેઠા છે, ફાફડાના જલેબી તો ખાવાના જ મુકેશભાઈ. એટલે મિત્રો આ અમદાવાદનો એક સ્વભાવ રહ્યો છે.
અમદાવાદ પાસે શું છે? કોઈ પૂછે કે અમદાવાદ પાસે શું છે? હમણાં જ હસમુખભાઈએ કીધું એમ કે કોંગ્રેસના લીડર આવે તો એવું કે ગુજરાતમાં કોઈ વિકાસ થયો નથી. હું એ ખાલી એટલું જ કહું કે અત્યારે અત્યારે મારી જમણી બાજુએ જુઓ તો જે રીતે વેનિસની અંદર નદીમાં જેમ ક્રૂઝ ફરતી હોય, ફોરેનમાં ક્રૂઝ ફરતી હોય, અત્યારે હાલે લગભગ સાત ને દસ થઈ છે, અત્યારે ક્રૂઝમાં ડિનર શરૂ થયું છે. આ છે અમદાવાદનો વિકાસ. મારી આપણી સૌની સામે અટલ બ્રિજ, રિવરફ્રન્ટ, દેશનું સૌથી મોટું stadium Narendra Modi cricket stadium. મિત્રો, નાની ઘટનાઓ નથી. ક્લીન એન્ડ ગ્રીન ઇન્ટરસિટી, સાથે સાથે આપણે અહીંયા જે નવી વીએસ, મિત્રો, એવી કેટલીય બાબતો છે. અને શિક્ષણની અંદર પણ ગુજરાતમાં ખાસ અમદાવાદે મિત્રો કાઠું કાઢ્યું છે. ગુજરાત યુનિવર્સિટી હોય, અમદાવાદ યુનિવર્સિટી હોય, નિરમા હોય, સ્ટેપ્ટ હોય, ગુજરાત વિદ્યાપીઠ હોય, બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી. મિત્રો, આ બધી બાબતો એટલા માટે કહું છું કે આ બધી ઓળખ હોય મિત્રો, આપણી અમદાવાદની ઓળખ છે મિત્રો. અને દેશના યશસ્વી પ્રધાનમંત્રીએ આપણને મિત્રો ખૂબ મોટી ભેટ આપી છે કે વિકાસની ભેટ. આજે હજારો કાર્યકર્તાઓ સવારે જ્યારે શપથવિધિમાં હતા ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજીએ એવું કીધું कि इतनी बड़ी मात्रा के अंदर शपथ विधि होती है, ये प्रथा अगर देश में किसी ने शुरू की है तो हमारे देश के यशस्वी प्रધાનમંત્રી માનનીય મોદીજી है. અત્યાર સુધી એવું હતું કે કોઈ પણ શપથવિધિ થાય તો રાજભવનની અંદર શપથવિધિ થઈ જાય, પણ પ્રજાની વચ્ચે જઈ અને પ્રજાની વચ્ચે કે તમારા લીડર્સ કેવા છે, આ સરકારનું સુશાસન કેવા સંભાળવાના છે, અને જમીનમાંથી નીચેથી આવેલો કાર્યકર્તા, ગામડામાંથી આવેલો કાર્યકર્તા સીધો બીજા દિવસે સવારે સરકારની શપથ લે. મિત્રો, એને સવાર સુધી કદાચ ખબર નથી, સવારના દસ વાગ્યા સુધી આ ભારતીય જનતા પાર્ટીની ડિસિપ્લિન કેટલી છે. સવારે દસ વાગ્યા સુધી મારી ઉપર, રત્નાકરજી ઉપર કે મુખ્યમંત્રી ઉપર કે એમ એને બંસલજી જેટલા પણ લોકો બેઠા હતા, આ વ્યવસ્થામાં આનંદ અને ગર્વ એટલા માટે થાય મિત્રો કે આપણે એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છીએ કે વિશ્વની સૌથી મોટી પાર્ટી, ચૌદ કરોડ કરતાંય વધારે કાર્યકર્તાઓ અને સૌથી ડિસિપ્લિનની પાર્ટી પાર્ટી છતાંય એકસો બાસઠ ધારાસભ્યોમાંથી એક પણ ધારાસભ્ય ના મને, ના રત્નાકરજીને કે ના રજનીભાઈને કે ના ગોરધનભાઈને કે ના મુખ્યમંત્રીને નથી ભલામણ કરી કે મને મંત્રી બનાવજો કે મને આ પદ આપજો. આ છે ભારતીય જનતા પાર્ટીનું ડિસિપ્લિન મિત્રો. સવારે દસ વાગ્યા સુધી કદાચ મીડિયાના માધ્યમથી અહીંયા મીડિયાના મિત્રો પણ બેઠા છે, તમામ પ્રકારની માહિતી મીડિયાના મિત્રો સરકારની સારી બાબત હોય કે ક્યાંક ટકોર કરવાની બાબત હોય એ ચોક્કસ ધ્યાન દોરતા હોય છે. મીડિયાના મિત્રોને પણ આતુરતા હતી કે ભૂપેન્દ્રભાઈ પટેલની આ સરકારમાં કોણ કોણ મંત્રી હશે. પણ મને આજે ગર્વ થયો એઝ અ પ્રદેશ અધ્યક્ષ તરીકે કે મારા એકસો બાસઠ ધારાસભ્યોનું મારું જનસંખ્યા બળ અને છતાંય કોઈ એક વ્યક્તિનો ફોન નથી આવતો, એક ધારાસભ્યનો, કે મંત્રીમંડળ ક્યારે ડિક્લેર કરો છો. અને મિત્રો, એટલા માટે મને ગર્વ છે, આ તમારા બધાના આ કાર્યકર્તા પર મને ભરોસો અને વિશ્વાસ છે કે આ ડિસિપ્લિન વાળી જે પાર્ટી કીધી છે ને, અને છતાંય નામ ડિક્લેર થયા, કદાચ કોઈક મિત્રને તક મળી ના મળી, દરેક હોદ્દા લિમિટેડ છે, તક મળી ના મળી, પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ફરીથી હસતા મોઢે અભિવાદનની અંદર આયો હોય એવા મુકેશ પટેલ એક તાજસ ઉદાહરણ છે. મિત્રો, આજે હજારો કાર્યકર્તાની વચ્ચે ફરીથી આપણી વચ્ચે કાર્યકર્તા જોડાઈ જાય, ભારત માતાના જયઘોષ સાથે એ દરેકે દરેક કાર્યકર્તા જોડાઈ જાય. આ છે મિત્રો ભારતીય જનતા પાર્ટી. મિત્રો, દિવાળીની સિઝન છે. મેં ક્યાંક છાપામાં વાંચ્યું હમણાં બે દિવસ પહેલા જ કે આ વખતે આખા ગુજરાત અને ભારતની અંદર જેટલા પણ ફટાકડા ફૂટવાના છે એ ફટાકડા એ પર્ટિક્યુલર એક નામથી ફૂટવાના છે. કયું નામ હશે? યુવા મોરચો? યુવા મોરચો ક્યાં ગયો મારો વિનય? કયા નામથી ફટાકડા ફૂટવાના છે? કયું નામ? કયું નામ? કયા નામના ફટાકડા ફૂટવાના છે? અભી ઓપરેશન સિંદૂર જારી હૈ. મિત્રો, આ લલકાર આપણે કદાચ કોઈના કહેવાથી કહી શકતા હોય તો આપણને સૌને એકસો ચાલીસ કરોડ ભારતીયોને ગૌરવ થાય. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદીજીનો આ લલકાર હતો, પણ એ કોના ભરોસે? તો દેશના સૈન્યોના ભરોસે. આપણા તમામે તમામ સૈન્યોએ જે રીતે જાબાજી બતાવી, જેમ બાવીસ તારીખે એમણે હુમલો કર્યો તો એવી જ રીતે માત્ર બાવીસ મિનિટની અંદર ઓપરેશન સિંદૂર કરી અને જે મારી માતાઓ બહેનોના જે સિંદૂર ભૂસ્યા હતા એ સિંદૂરનો બદલો આપણા જવા મર્દ સૈનિકોએ મિત્રો લીધો છે. અને આજે આપણને એના માટે ગર્વ છે કે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે તમામ પ્રકારની છૂટ આપી હતી કે જેણે મારી ભારતની માતાઓ બહેનોના સિંદૂર લૂછવાનો પ્રયાસ કર્યો છે, એમને ખબર પડવી જોઈએ કે ભારત શું છે, ભારતનું સૈન્ય શું છે. અને એકસો ચાલીસ કરોડ ભારતીયોનું જ્યારે સ્વાભિમાનનો સવાલ હોય ત્યારે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ કે ભારતનું સૈન્ય ક્યાંય ચૂપ બેસે નહીં. માત્ર બાવીસ મિનિટની અંદર આ આતંકવાદીઓના આકાઓને એ ખબર પડી અને ફરીથી ક્યારેય આવો હિચકારો હુમલો ના કરે એવા મેસેજ પહોંચાડવાનું કામ કર્યું હોય અને મિત્રો ત્યારે આપણને ગૌરવ થાય. એવી અસંખ્ય બાબતો છે. જ્યારે માનનીય વડાપ્રધાનશ્રીએ શપથ લીધા ત્યારથી લઈને દસ વર્ષની અંદર એટલે અગિયાર વર્ષમાં જેટલા પણ કામ કર્યા છે, મિત્રો આપણને બધાને ગૌરવ થાય કે દેશના યશસ્વી પ્રધાનમંત્રીના માનનીય મોદી સાહેબના શપથ બાદ વિશ્વની કેટલીય કન્ટ્રીઓએ ઓન એરાઇવલ વિઝા આપવાનું કામ, એટલે ભારતનો નાગરિક કોઈ પણ કન્ટ્રીમાં ઉતરે એટલે એને ઓન એરાઇવલ વિઝા આપવાના અત્યારે મારા ખ્યાલે મને ધ્યાન છે ત્યાં સુધી કદાચ નંબર આગા પાછો હોય પણ સિક્સટી ફાઈવ કે સિક્સટી એઇટ કરતા વધારે કન્ટ્રી એવી છે કે જ્યાં ઓન એરાઇવલ વિઝા એ આપણી ડિપ્લોમેસીના કારણે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદીજીના કારણે મળે છે. આ નાની ઘટના નથી મિત્રો. માન્ય મોદીજીએ જ્યારે મુખ્યમંત્રીના શપથ લીધા ત્યારથી લઈને આજ દિન સુધી ચોવીસ વર્ષ થયા છે. આપણે આખું સેવા સપ્તાહ ઉજવ્યું, વિકાસ સપ્તાહ ઉજવ્યું. મિત્રો કદાચ એ ચોવીસ વર્ષની બુક એ કદાચ આપણે વાંચીએ તો આપણને બધાને ગૌરવ થાય કે દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબે જે વિકાસના જે કામો કર્યા છે એ એક એક કામ એ છેવાડાના માનવી, આપણી જે વિચારધારા છે અંત્યોદયની વિચારધારા, પંડિત દીનદયાલજી જે કહેતા હતા કે અંત્યોદયની વિચારધારાવાળી પાર્ટી એટલે દરેક ગામડા સુધી એ લાઇટ હોવી જોઈએ, પાણી હોવું જોઈએ, શૌચાલય હોવું જોઈએ, ગરીબના ઘરને અને પોતાનું પાકું મકાન હોવું જોઈએ, ભૂખ્યો કોઈ સુવે નહીં. મિત્રો આપણને સૌને ગૌરવ થાય આ ભારતના પચીસ કરોડ કરતા વધુ લોકોને એ ગરીબી રેખાથી એ ઉપર લાવવાનું કોઈએ કામ કર્યું હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યું છે. અને અત્યારે એક સરસ સ્લોગન આપ્યું છે કે આત્મનિર્ભર ભારત. અહીંયા જેટલા પણ વેપારી મિત્રો, એસોસિએશનના મિત્રો આવે છે એટલે કહીશ કે માન્ય વડાપ્રધાનશ્રી જો સંકલ્પ છે કે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આ સંકલ્પ કદાચ લેવડાયો છે. અને સાથે સાથે કીધું છે કે એવી જ ચીજ વસ્તુઓ ખરીદો કે જે ભારતના કારીગરોના પરસેવાથી જે વસ્તુ બની હોય, એ વસ્તુની અંદર એ ભારતના કારીગરના બનેલા પરસેવાની એની સુગંધ આવતી હોય એવી જ વસ્તુ ખરીદતો. અને અત્યારે જ્યારે દિવાળી આવી છે, તહેવારો શરૂ થયા છે, ત્યારે અહીંયા ઉભે બેઠેલા તમામે તમામ લોકોને મારી વિનંતી છે કે આ દિવાળીના તહેવાર હોય કે લગ્ન પ્રસંગ હોય, મિત્રો આપણે બધા જ એવી ટેવ પાડીએ કે દરેક લોકો એ સ્વદેશી વસ્તુ અપનાવે. અને સ્વદેશી વસ્તુની તાકાત તમે લોકોએ જોઈ હશે. એક ડગલું આપણે ચાલીએ તો ભારતનો નાગરિક એકસો ચાલીસ કરોડ ડગલા ચાલે. એ આપણું બ્રહ્માસ્ત્ર મિસાલ હોય, આપણું વરુણ હોય કે આપણું એસઆરટીસી હોય કે તેજસ એરક્રાફ્ટ હોય, મિત્રો આ એકસો ચાલીસ કરોડ ભારતીયના આ સ્ટેપ્સના પરિણામ છે કે આપણે આતંકવાદી પર હુમલા કરી શક્યા, એ સ્વદેશીના કારણે મિત્રો કરી શક્યા. અહીંયા જેટલા પણ કાર્યકર્તા બેઠા છે એમને હું ચોક્કસ કહીશ મિત્રો, આપણને બધાને ગૌરવ થાય, આપણને બધાને અભિમાન થાય કે આપણે એ પાર્ટીના કાર્યકર્તા છીએ કે જેણે ડોક્ટર શ્યામપ્રસાદ મુખર્જી હોય, પંડિત દીનદયાલજી હોય, શ્રદ્ધેય અટલજી હોય, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, કે જેમણે ત્રણસો સિત્તેરની કલમ એક ઝાટકે નાબૂદ કરી નાખી અને હાઉસમાં બોલતા બોલતા એમણે કીધું કોંગ્રેસના લીડર્સને, કશ્મીર કે લીએ હમ જાન ભી દે દેંગે. મિત્રો આ લલકારથી આજે એની ગૂંજ એકસો ચાલીસ કરોડ ભારતીયોના કાનમાં મિત્રો ગૂંજે છે. આ નાની ઘટના નથી. અને આ બધા જ નિર્ણયો એ મિત્રો ક્યારે લઈ શક્યા? કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ માત્ર ઇલેક્શન જીતવા માટે નહીં કે ચૂંટણી વખતે બૂથમાં બેસવા માટે નહીં, પણ ઘેર ઘેર જઈને પૂછવા જાય છે કે તમારી પાસે વિધવા સહાય કાર્ડ છે કે કેમ, તમારી પાસે વૃદ્ધ સહાય પેન્શન યોજના છે કે કેમ. આજ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ઘરે ઘરે જઈને પૂછે કે તમારી પાસે પીએમજેવાય કાર્ડ કે મા અમૃતમ કાર્ડ છે કે કેમ, કે તમારા ઘરના આવાસ તમને પાકું ઘર મળ્યું કે કેમ, કે તમારા ઘરે પાણી આવે છે કે કેમ. મિત્રો આપણને ગૌરવ થાય કે આ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા, ભારતીય જનતા પાર્ટીની સરકારનો કાર્યકર્તા એ ઘેર ઘેર જઈને પૂછવા જાય છે અને ત્યારે આપણને સ્વાભિમાન થાય કે હું એ પાર્ટીનો કાર્યકર્તા છું કે જે પાર્ટી એક વિચારધારાની પાર્ટી છે. અને મિત્રો હું એવું કહ્યું, હું એટલે કોણ? કદાચ તમને કોઈ પૂછે તો આપણને બધાને ગૌરવ થાય, હું એટલે કાર્યકર્તા. અહીંયા બેઠેલો જેટલા પણ વ્યક્તિ છે, આ જેટલી પણ ખુરશીઓ છે એ મંચ ઉપર છે કે સામે બેઠેલી છે, એ દરેકે દરેક મિત્રો ખુરશી એક સામાન્ય કાર્યકર્તા માટેની છે. આ માત્ર પદ શોભાઈએ છે બધા જરૂર, પણ આ પદ એ પ્રતિષ્ઠા માટે નથી, પણ એક વ્યવસ્થા માટેનું આ પદ છે મિત્રો. અને આ વ્યવસ્થા મારી કદાચ આજે અહીંયા છે, કાલે અહીંયા હોય, અહીંયા બેઠેલા કાર્યકર્તાની વ્યવસ્થા કાલે કદાચ અહીંયા ગોઠવાય, પણ ત્યારે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કોઈ જ શરમ સંકોચ રાખ્યા વગર માત્ર ભારત માતાનો જયઘોષ થાય, એના કાનમાં ખાલી ભારત માતાનો જયઘોષ પડે ત્યાં સાથે જ એ કાર્યકર્તા દોડીને એને ખ્યાલ આવે કે ભારતીય જનતા પાર્ટીનો કોઈ કાર્યક્રમ થઈ રહ્યો છે અને કાર્યકર્તા મિત્રો એ દોડી પડે છે.
જે રીતે શૂન્યની પાછળ એક એકડો લાગે ને દસ થઈ જાય, એમ એક કાર્યકર્તા, બે કાર્યકર્તા, ત્રણ કાર્યકર્તા, ચાર, પાંચ, છ, દસ, હજાર, ચૌદ કરોડ કાર્યકર્તા એટલે ભારતીય જનતા પાર્ટીનું કમળ. આ જેટલાય પદગ્રસ્ત નેતાઓ અહીંયા શોભાવે છે એ શોભાનું એકમાત્ર ઘરેણું હોય તો મારી સામે બેઠેલા કાર્યકર્તાઓના કારણે આ પદ શોભી રહ્યા છે મિત્રો. મારા કારણે નહીં પણ તમારા કારણે મિત્રો આ પદ શોભાઈ રહ્યા છે. અને એવા કાર્યકર્તાની વચ્ચે મને જ્યારે આવવાનું મન થયું ત્યારે મારી વાતમાં અંતમાં એવું કહીશ કે સમરસ રાષ્ટ્રવાદ, સમાજનું નિર્માણ અને ચૂંટણીના માધ્યમથી જનસેવા કરવાનું જ્યારે આપણને સૌને સૌભાગ્ય મળ્યું છે ત્યારે આપણું સમર્પણ ભારત માતાને, આપણું સમર્પણ દેશના કરોડો લોકોને, આપણું સમર્પણ દેશના બંધારણ માટે, આપણું સમર્પણ દેશની વિચારધારાવાળી પાર્ટી માટે મિત્રો. અને અંતમાં એવું કહીશ કે દિવાળીના તહેવારો છે, છતાંય જે રીતે તમે ભવ્યથી ભવ્ય એક નાના કાર્યકર્તાઓનું સ્વાગત કર્યું છે એ માટે તમામે તમામ કાર્યકર્તાઓનો, શીર્ષક નેતૃત્વનો, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબનો, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, માન્ય જેપી નડ્ડાજી, માન્ય બી એલ સંતોષજી, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, રત્નાકરજી, સી આર પાટીલ સાહેબ અને તમારા સૌનો મિત્રો હું ફરીથી એ હૃદયપૂર્વક આભાર માનું છું કે તમે લોકો જે પ્રેમ, જે સ્નેહ દર્શાવ્યો છે અને જે આજે રિવરફ્રન્ટ ઉપર ન ભૂતો ન ભવિષ્યથી જે તે સ્વાગત કર્યું છે, તમામે તમામ સાધુ સંતોના આશીર્વાદ લઈ મારી વાતને માણીને વિરામ આપું છું. ભારત માતા કે જય, વંદે માતરમ.